કામગીરીને જોઈ રાજી થયા છે. Amirgarh વન વિભાગ દ્વારા 30 હેક્ટર જમીન પરનું દબાણ ખુલ્લું કરાવી સરસ પ્લોટ બનાવતા ખેડૂતો માટે આ પ્લોટ આશીર્વાદરૂપ સાબિત થયું છે.
Amirgarh નોર્મલ રેન્જના તાબા હેઠળ આવતા જેથી ગામ નજીક વન વિભાગની જમીન પર દબાણ કરી ખેતી કરતા હતા. જોકે કોર્ટ દ્વારા આપવામાં આવેલા આદેશ મુજબ ત્રણેક વર્ષ અગાઉ આ દબાણ ખુલ્લું કરાવ્યું હતું અને દબાણવાળી જગ્યા પર અધિકારીઓની સૂચના મુજબ આંબા, બોર, ચીકુ, સીતાફળ સહિતના ફળાઉ રોપા દબાણ કરતા દબાણકારોના સહયોગથી ઉછેર્યા, ત્યારે આ જગ્યાએ સારો એવો બગીચો બનતા અને સંરક્ષણ દિવાલ તેમજ તારની વાડ કરાયેલી હોવાથી નજીકના ખેડૂતોને પણ વન્યજીવોના નુકસાનથી થતા અટક્યો છે.
Amirgarh નોર્મલ રેન્જ બનાસકાંઠા વન વિભાગમાં સને 23-24માં જેથી ખાતે અમુક ઇસમો દ્વારા કરેલ દબાણ કોર્ટના આદેશ મુજબ દૂર કરી અને ત્યાં વધારાની ગાંડા બાવળ જેવી જાળી દૂર કરી અંદાજિત તે 30 હેક્ટર વિસ્તારમાં 33,000 રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું અને જે લોકોનું દબાણ દૂર કરવામાં આવ્યું એ લોકોને પાછળથી સહકાર મેળવી અને એમની રાજી ખુશીથી ફળાઉ વૃક્ષો તેમજ એમના દ્વારા મળેલ પાણીની વ્યવસ્થાના આધારે આજે 2 વર્ષે એ જગ્યાએ અમે 95% રિઝલ્ટ સાથે 32,000થી પણ વધુ રોપા સફળતાપૂર્વક ઉછેરી શક્યા છે. એ બદલ અમારા સ્થાનિક સ્ટાફ, રોજમદારો, વનરક્ષક, વનપાલ, બાજુમાં આવેલ ખેડૂતો તેમજ ઉપલી કક્ષાથી અધિકારી નાયબ વનસંરક્ષક શ્રી બનાસકાંઠા પીજે ચૌધરી સાહેબનો ખૂબ સહકાર મળ્યો. એ બદલ આ આપણે સફળતાપૂર્વક વાવેતર કરી શક્યા.
સને 2023-24 અંતર્ગત 30 હેક્ટર જેટલા વિસ્તારની અંદર વાવેતર આ પ્લોટ લેવામાં આવેલ. ઉપરના અધિકારી સાહેબશ્રીના સલાહ અને માર્ગદર્શન હેઠળ આ વાવેતરની કામગીરી કરવામાં આવી. વાવેતર અગાઉ અહીંયા દબાણ, આજુબાજુના ખેડૂત લોકોનું દબાણ હતું, એ દબાણને ખુલ્લું કરી તે દબાણ અને રેવન્યુની બોર્ડર વચ્ચે ફેન્સ, પાકી દિવાલ અને પ્રોટેક્શન માટે અંદર કોઈ બીજા નીલગાય કે અંદરના એક પ્લોટના રોપાઓના સંરક્ષણ માટે તાર ફેન્સિંગની કામગીરી કરવામાં આવેલી. ત્યારબાદ ખેડૂતોના બાજુમાં દબાણ કરતા ખેડૂતોના સહયોગથી, એ લોકોના સહયોગથી પિયતની અમુક રોપાઓને પિયત થઈ શકે એવા રોપાઓનો પિયત કામગીરી કરેલી.
હાલ રોપાઓનું 2 વર્ષની અંદર રિઝલ્ટ ખૂબ જ સારું અને વાઇલ્ડ લાઈફ માટે અનુકૂળ એવા ફ્રૂટ પીસીસ પણ વાવેતર કરવામાં આવેલી છે, જેવા કે આંબા, સીતાફળ, બોર એવા વન્ય પ્રાણીઓના અનુકૂળ પીસીસ પણ ઘણી બધી વાવેતર કરી અને રિઝલ્ટ આપણને દેખાય કે બહુ સારું રિઝલ્ટ મળ્યું.
અમારે દબાણ હટાવ્યું એટલે અમને દુઃખ થયું હતું. હવે પણ અમને આમ લાગ્યું કે આ વાડીથી એટલે સારું લાગે છે, બરાબર. આ જંગલવાળાએ આમ સારું કર્યું કે પક્ષી આવતા બંધ થઈ ગયા, કોઈ આ જનાવર આવતા બોર્ડ હે, કોઈ રોજ હે. અમારે કોટ ગાડ્યો એટલે આમ સારું દેખાય, અમારે બગીચો સારો હોય, એટલે કોઈ સીતાફળ ઓબા એટલે સારું લાગે અમને. એટલે આ સાહેબે સારું કર્યું કે આ લીલી વાડી કરી.
અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે દબાણ ખુલ્લું કરાવ્યું ત્યારે લોકોનો પારો વન વિભાગ સામે સાતમા આસમાને હતો, જે આજે વન વિભાગને સહયોગ કરી આ બગીચાની દેખરેખ રાખી રહ્યા છે.